ઉપર બેઠો હતો. વાંદરાની પૂંછડી બહુ જ લાંબી હતી. એટલી લાંબી હતી કે જમીન સુધી લટકી રહી હતી. એક ખિસકોલી જમીન પર ઉછળી અને કૂદી રહી હતી. અચાનક તેણે એક પૂંછડી જોઈ. તેણે વિચાર્યું, આ હિંચકો ક્યાંથી આવ્યો? થોડીવાર પહેલાં તો નહોતો. તે પૂંછડી પર ચડીને હિંચકા ખાવા લાગી. વાંદરાને ગલીપચી થઈ. તેણે નીચે જોયું. તે હસીને બોલ્યો, બહેન ખિસકોલી, આ શું કરી રહી છે? મને ગલીપચી થઈ રહી છે. ખિસકોલી ચમકી. વાંદરાભાઈ, આ તમે છો? હું તો તમારી પૂંછડીને હિંચકો સમજીને હિંચકા ખાઉં છું. બહુ મજા આવી રહી છે. આમ ખિસકોલી હસીને વૃક્ષની ડાળી ઉપર ચડી ગઈ.